હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે કોડીનારની અંદર એક મસ્ત મજાની લસ્સી ટ્રાય કરવા માટે, એટલે કે શ્યામની લસ્સી ટ્રાય કરવા માટે. અને હું ગેરંટી સાથે આજે આજની લસ્સીની અંદર હું ટેસ્ટ કરીને પછી બનાવું છું વિડીયો, ટેસ્ટ કરીને આ ઇન્ટ્રો બનાવું છું, કારણ કે આજની લસ્સી એક એવી લસ્સી થવાની છે, હું ગેરંટી મારું છું કે એ ભાઈ જે પ્રાઇઝની અંદર લસ્સી તમને પીવડાવે છે ને સાહેબ, એ પ્રાઇઝની અંદર કોઈ તમને એટલા dryfruit આપીને લસ્સી આખા ગુજરાતની અંદર કોઈ આપે નહીં, બાકી કોઈ નથી આપવાનું. એ પ્રાઇઝની અંદર એટલી બધા dryfruit થી ભરપૂર લસ્સી બનાવે છે અને લસ્સી એટલે જોરદાર બને છે. એટલે કોડીનારની લસ્સી છે શ્યામની જોરદાર. તો આપણે જઈએ અને ભાઈ પાસેથી જ પૂરી માહિતી અને ટેસ્ટ કરીને તમને બધુંય જણાવો. હાલો આવો. અને જો વિડીયો તમને જો આજનો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો મારા વાલીડાવ સબસ્ક્રાઈબ કરી દેજો. મજામાં સાહેબ?
હા, મજામાં.
તમારું નામ કહી દો પેલા.
દિનેશભાઈ.
દિનેશભાઈ, તમારી શોપનું નામ કહી દો.
ઠંડા પીણાનું છે, બરફનું.
બરફનું એટલે શ્યામ આઈસ ડીશ. અને તમારા શોપનું ટાઈમિંગ કહી દો.
10થી લઈ ને 6 વાગ્યા સુધી.
ને અહીંયા આપણે હું હું મળી રહે એ કહી દો. હાલો.
લીંબુ શરબત છે, કોઈ પાઈનેપલ સરબત, બધી ફ્લેવરના શરબત છે, લસ્સી છે, બરફ છે, બધી.
અને આપણું ફેવરિટમાં ફેવરિટ એટલે કે લચ્છી.
લસ્સી.
લચ્છીમાં શું શું પ્રાઇસ છે એ કહી દો.
લસ્સીમાં 30, 50 ને 70. આ ભાઈ અમારે એવા લસ્સી બનાવે ને કે નામથી છે.
હા,
મૂળ દ્વારકા બી એની રેકડી છે ને અહીંયા પણ રેકડી એવી જ છે.
અને કોઈને અહીંયા આવવું હોય તો એરિયો કયો છે એ કહી દો.
આ ટાવર ચોક, અજંતા રોડ.
અજંતા રોડ છે, મચ્છી માર્કેટની બિલકુલ બાજુમાં.
હા હા, કોડીનાર.
રેડી. હાલો હવે આપણે લસ્સી બનાવો, એટલે શરબત બનાવો.
હા, ના, એના શરબત.
ક્રીમ, ચોકલેટ.
થોડું ધીમું રહેજો યાર, બધું ભેગું. આની પ્રાઇસ શું છે?
30.
30. આ કયો ફ્લેવર છે?
પાઇનેપલ.
મંદિરે જાય. હા, હોય ને તો 9 વાગ્યાનો હોય, ખબર છે તને? હે હા. જાપ જોડે કાનમાં નાખીને ખાલી મનમાં લેવાનું હોય. ગામ આખું બધી અહીંયા સેવા કરવા તું એકલો તો આવતો.
આને શું પ્રાઇસ?
20.
20. તો ફાઇનલી મિત્રો આપણી લસ્સી આવી ગઈ છે ને એની અંદર જોઈ શકો છો તમે, કાજુ આવી ગયા છે, બદામ આવી ગઈ છે, દ્રાક્ષ આવી ગઈ છે, ચેરી આવી ગઈ છે, માવો આવી ગયો છે, ક્રીમ આવી ગયું છે, ટોપરું આવી ગયું છે. આ બધું 30 રૂપિયાની અંદર આવી ગયું છે. ચેરી બેરીને જો આમ જમાવટ વાળું છે અને યાર એકદમ મોજ આવી જાય. 30 રૂપિયામાં બીજું તો શું મળે? તો હવે આપણે ટેસ્ટ કરીએ. દહીં પણ એકદમ ઘાટું, જોરદાર ડ્રાયફ્રૂટથી ભરપૂર છે. આમ એક એક બાઇટમાં તમને dryfruit આવી જાય યાર, કોઈ બાઇટ ખાલી નહીં જાય તો એમાં dryfruit ન આવ્યું હોય. જોરદાર. રેડી? હવે શરબત આવી ગયું છે, તો ભાઈએ જોરદાર બનાવ્યું છે, જોઈ લો. એમાં બધું નાખ્યું અને ટેસ્ટ કરીએ આપણે. શરબત આમ તો પીવાનું હોય પણ અહીંયા શરબત ખાવાનું આવે. જોરદાર. ખાલી 20 રૂપિયામાં યાર એકદમ જલસો પડી જાય. અને dryfruit બતાવો, dryfruit બતાવો જો, એટલે જોરદાર છે. હવે આજનો વિડીયો અમે અહીં પૂરો કરીએ છીએ. તમને જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ભાઈ અમે તમારા માટે આવું સારું સારું ખાવાનું અને પીવાનું ગોતીને લાવીએ છીએ. તો તમારી એક ફરજ આવે છે યાર, ખાલી લાઇક કરી દો, નાની એવી કમેન્ટ કરી દો, વિડીયોને 5 જણાને શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો નવા હોય તો. હાલો મળીએ છીએ નવા લોકેશન સાથે, નવી મોજ સાથે, નવા ગામ સાથે.